હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને ગુડ મોર્નિંગ બધાને. તો સવાર સવારમાં હું બધા જ કામ કરીને થઈ ગઈ છું ફ્રી, અને અત્યારે આજે તો શનિવાર છે, તો શનિવાર છે એટલે ધવલને આજે રજા છે, તો એ એનું કામ કરે છે. તો મસ્ત મજાના તૈયાર તો થઈ ગયા છીએ, પણ હવે જવાનું છે મારા બેનના મેરેજમાં મારે, તો એના માટેની તૈયારી આજથી ચાલુ. જો કે હજી આઠ દિવસની જવાની વાર છે, પણ છતાં પણ છોકરીઓને તૈયારી વહેલી ચાલુ થઈ જાય. તો આપણે હમણાં છે ને બેડ ખોલવીને એની અંદરથી બધી જ વસ્તુ, આપણી કપડાં ને એવું બધું જે મૂકેલું છે એ બધું કાઢવાનું છે અને પેકિંગ કરવાનું છે. તો થોડું ઘણું જે પણ થાય એટલું આજે કરવાનું છે. તો હું તમને બતાવીશ કે કેટલું સામાન ભર્યો છે અંદર. જો ભાઈ, બધું જ આપણે પેટીમાંથી ખોલી નાખ્યું છે આપણી બેડમાંથી, અને જોઈ લો આટલું બધો સામાન છે ને એમાંથી આપણે નક્કી કરવાના છે કયા કપડાં પહેરવાના. અને આ તો તમને બધાને ખબર જ હશે મારા ફોટા જોઈને, આ મારા મેરેજના ચોલી છે, તો એ તો પહેરવાનો પ્લાન છે જ કે હું મેરેજના દિવસે આ પહેરવાની છું. અને બાકી હવે મારે છે ને ગરબાનું સિલેક્ટ કરવાનું છે, પછી માંડવાના દિવસે શું પહેરવું એ, અને પીઠીમાં શું પહેરવું એ, તો બધું જ સિલેક્શન બાકી છે. અને બસ હમણાં થોડી વાર પછી મમ્મી આવે ને તો પછી કંઈક થોડીક હેલ્પ એની લઈએ અને થોડુંક સિલેક્શન કરી લઈએ કે હું પહેરું, કેમ કે બધામાં બબે ત્રણ ત્રણ ઓપ્શન જાજા હોય ને એટલે કન્ફ્યુઝ થઈ જાય કે હું પહેરું. અને બે લગ્નમાં જવાનું છે, એક મારા બેનના છે ને પછી એક મારા ફઈજીના છે. એટલે આમ તો હવે અમારી એજના છે એટલે એને એવડા મોટાને ફઈ તો ના કહી શકીએ, પણ આપણે બેન કહી શકીએ. તો એમના પણ મેરેજ છે ત્યારે રાજકોટ જવાનું છે, એટલા માટે બે કલેક્શન અલગ અલગ સાવ રાખવાના છે. તો ચલો ભાઈ જોઈએ હવે આમાંથી હવે શું પસંદ કરું હું. હેલો, તો જમી કરવીને હું થઈ ગઈ છું ફ્રી, અને તમે જુઓ ભાઈ કેવલ ને ધવલ બે એનું પોતપોતાનું કામ કરે છે, કેમ કે થોડુંક કંઈક ડ્રોઈંગનું કામ હતું એટલે કેવલભાઈ કંઈક આવ્યા છે હેલ્પ માટે, તો એ ભાઈ એનું કામ કરે અને આપણે આપણું કામ કરીએ. તો મારે તમને એક સરસ મજાની ન્યૂઝ આપવાની છે. એ ન્યૂઝ છે ફોટા માટેની. તો તમે હમણાં મને instagram આઈડીમાં ફોટો પોસ્ટ કરતા જોતા હશો, સ્ટોરી મૂકતા પણ મારા આઈડીમાં જોતા હશો. તો એ છે એ મારો ફ્રેન્ડ એડિટ કરે છે અને હું એને સપોર્ટ કરું છું, એટલે કે બધું મેનેજ હું કરું છું, ઓર્ડર હું લઉં છું અને પેમેન્ટ જો કે મારામાં જ આવે છે, અને અમે બંને કોલાબરેટ કરીને અમે એ રીતનું નક્કી કરેલું છે. તો તમે બધા એને જો ફોટા ગમે તો તમે ફેન્ટેસી ફોટો ક્રિએટર નામના આઈડીમાં જોજો, ગમે તો એમાં ઓર્ડર આપજો. વાત હું જ કરતી હઈશું, અને જ્યારે એ પણ ફ્રી થાય, કેમ કે એ પોતે જોબ કરે છે, હવે એ જોબમાંથી રજા હોય ત્યારે અને એક રાતના સમયમાં, આ બંને ટાઈમની અંદર એ ફોટો એડિટિંગ કરે છે. એને શોખ છે અને એને શીખવું છે એટલા માટે તો એ રાતના સમયમાં એડિટિંગ કરી દે છે. એટલા માટે હું તમને કદાચ રિપ્લાય આપવામાં મારે લેટ થઈ શકે, બાકી તમારું કામ સક્સેસફુલી થઈ શકશે. અને પેમેન્ટનું એવું છે કે કઈ રીતે કરવું, તો ઘણી વખત એવું થતું હોય ફ્રીનું કામ થતું હોય ને તો એની વેલ્યુ ના થાય, તો એના બદલે એકદમ થોડીક નોર્મલ એવી પ્રાઇસ અમે રોકે લોકોએ રાખેલી છે, તો એ નોર્મલ પ્રાઇસ બધાય અફોર્ડ કરી શકે એ રીતની જ હોય છે, તો એટલા માટે છે. તો મસ્ત મજાની ઓફર અત્યારે ચાલે છે કે વીસ રૂપિયાનો એક ફોટો જો સો ઓર્ડર પ્રમાણે છે, જો સો ઓર્ડર આવશે ત્યાં સુધી વીસ રૂપિયા પ્રાઇસ રહેશે અને પછી એની પચાસ રૂપિયા પ્રાઇસ કરવામાં આવેલી છે. તો આવી જ રીતે ભાઈ અમને મસ્ત મજાનો સપોર્ટ કરતા રહેજો અને જલ્દી ને જલ્દી બીજી કંઈક ઓફર આવશે તો એ જે આઈડી છે એની અંદર તમને મળતી રહેશે, તો તમે જોવાનું તમે લોકો ભૂલતા નહીં. અને કમેન્ટ કરજો કે તમને આ કેવું લાગ્યું. અને મારા ફોટા તો તમે ઓલરેડી જોવો જ છો, મને તો બહુ જ ગમે છે. જો તમને કોઈને ગમે તો જરૂર કમેન્ટ કરજો અને હું આ વિડીયોની અંદર પણ એ ફોટા મૂકવાની છું, તો એ ફોટા જોવાનું તમે ભૂલતા નહીં. તો વિડીયોનો તો મેં ઓલરેડી એન્ડ કરી દીધો છે અને વિડીયોનો એન્ડ કર્યો અને થોડી વાર થઈને ત્યાં મારા ફ્રેન્ડનો ફોન આવ્યો કે આપણે બીજી બે ઓફર લાવ્યા છીએ, તો એ હતા તું તારા વિડીયોમાં શેર કરી દે એવું કીધું એણે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ચલો હજી મારે વિડીયોનો એન્ડ સાવ નથી લેવાનો એટલે હું શેર કરી દઉં તમારા બધા સાથે. તો વિડીયોનો બીજી બે ઓફર એવી છે કે જે બહુ જ જોરદાર છે. જેમ કે આપણા જે પહેલાંના ફોટા, જ્યારે આપણે નાના હોઈએ અથવા તો બહુ જૂના ફોટા હોય, ચાર પાંચ વર્ષ જૂના ફોટા, તો એ ફોટા ઘણી વખત બ્લર હોય, સાવ ફોટા સારા ન આવ્યા હોય અથવા તો કોઈ વખત એવું થાય કે એકાબીજા ફોનમાંથી લેતા લેતા બ્લર થઈ ગયેલા હોય, એ જે ફોટા છે એ ફોટાને એચડી કરવાની આની એક જોરદાર ઓફર આવવાની છે. અને આ કામ તો મને ખરેખર બહુ જ ગમ્યું છે. આની પણ પોસ્ટ આવશે, એની ઓફર આવશે, એ તમે આઈડીમાં જોવાનું ના ભૂલતા. ફેન્ટસી ફોટો ક્રિએટર, ફરી વખત એકવાર મેં તમને આઈડી નામ આપી દીધું અને આઈડી છે એ હું આમાં ટેગ પણ કરી દઈશ અને સાથે સાથે તમે લોકો જોઈ લેજો. બીજી ઓફર એ છે કે બાળકો માટે, કે જે નાના નાના બાળકો છે ને એના મસ્ત ક્યુટ ક્યુટ ફોટા બને છે, એની પણ ઓફર આવશે. તો આ બે ઓફર પણ આવવાની છે, તો જલ્દી તમે આઈડીમાં જઈને જોજો, પેજને ફોલો કરજો, ફોટા ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો કે જેને આ રીતના જે જૂના ફોટા હોય એ ફરી પાછા પોતાના નવા ફોટાની અંદર કન્વર્ટ કરવાની ઈચ્છા હોય, જેમ કે આપણા મમ્મી પપ્પાના મેરેજ ટાઈમના અથવા તો તમારા થોડાક વર્ષ પહેલાંના, એમ દસક વર્ષ પહેલાંના અમુક ફોટા એવા ખરાબ હોય કે જે આપણે ગમે છે, આપણી મોબાઈલમાં એક મેમરીઝ તરીકે આપણે રાખી છે પણ ખરા, પણ એ એટલા બધા ક્લિયર નથી હોતા કે આપણે ગમે ત્યાં એને મૂકી શકીએ. તો એ ફોટો તમે અમારી સાથે શેર કરો, અમને આપો, મારા ફ્રેન્ડને આપો તમે, અને એ તમને સરસ મજાના એચડી, એ જ ફોટો ખાલી એચડી ક્વોલિટી થોડીક હાઈ કરવાની, બસ એ જ કામ મસ્ત મજાનું કરી દે. તો બસ આવો ને આવો અમને સપોર્ટ કરતા રહો અને અમારો વીડિયો જોતા રહો અને ફેન્ટસી ફોટો ક્રિએટરને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો બસ આપણી સાથે સાથે આપણે વિડીયોનો એન્ડ પણ લઈ લઈએ. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક.